અમદાવાદ ડિવિઝનના આંબલીયાસણ રેલવે સ્ટેશન માટે આજનો દિવસ ઐતિહાસિક રહ્યો છે. વડનગર વલસાડ સુપરફાસ્ટ ટ્રેનને આંબલિયાસણ સ્ટેશન પર સ્ટોપેજ મળ્યું છે. મહેસાણાના કાર્યશીલ સાંસદ હરિભાઈ પટેલના ભગીરથ પ્રયાસોને કારણે આ શક્ય બન્યું છે. આ પ્રસંગે આંબલિયાસણ અને આસપાસના 20થી 25 ગામના હજારો લોકોએ ટ્રેનને ઉત્સાહભેર વધાવી હતી. આ સાથે જ સાંસદ હરિભાઈ પટેલના સન્માનનો કાર્યક્રમ પણ યોજાયો હતો. આ રેલવે સ્ટોપેજ કાર્યક્રમમાં અમદાવાદના ડિવિઝનલ રેલવે મેનેજર સુધીર શર્મા, રાજ્યસભાના સાંસદ મયંક નાયક અને મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રેનને 2 મિનિટના સ્ટોપેજ બાદ આંબલિયાસણના સરપંચ મહેશ પ્રજાપતિ અને અન્ય સ્થાનિક આગેવાનો દ્વારા લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરવામાં આવી હતી. આ અવસરે સ્થાનિક ગ્રામજનો દ્વારા આંબલિયાસણ ગ્રામ તરફ અંડરપાસ, ફૂટ બ્રિજ પર લિફ્ટ તેમજ અન્ય મેલ ફાસ્ટ ટ્રેનોના સ્ટોપેજ અંગેની રજૂઆતો પણ કરી હતી.
હું મહેશભાઈ મફતલાલ પ્રજાપતિ. આંબલિયાસણના અંદર જે વલસાડથી વડનગર ટ્રેનનું જે સ્ટોપેજ આપ્યું એ વર્ષો જૂની માગણી અહીંના લોકોની, સ્થાનિક લોકોની અને આજુબાજુના જે અપડાઉન કરવાવાળા લોકોની માગણી હતી. એ આજે ઘણા ટાઈમે માન્ય શ્રી હરિભાઈ પટેલ દ્વારા, આપણા સાંસદ સભ્ય દ્વારા એમને અખાત પ્રયત્નોથી અને અહીંના લોકોની બહુ રજૂઆતના એક સારો રિસ્પોન્સ મળ્યો છે પબ્લિકના આનો, અને આપણને એક સ્ટોપેજ સારું મળ્યું છે આજે. એના માટે આપણે છે ને હરિભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આંબલિયાસણ સ્ટેશન વતી. બીજી રજૂઆતો આજે આપણે લગભગ બજારના વેપારી તથા આજુબાજુના ગામના સરપંચ દ્વારા જે અંડરબ્રિજની વર્ષો લગભગ નીતિનભાઈ વખતની માગણી હતી, એ માગણી આજે ફરીથી માગણી કરી છે અને આપણને એનો 100% નિરાકરણ લાવવાની જવાબદારી હરિભાઈ સાહેબે આપણને આપી છે. અને હાલ બી રેલવેના અધિકારીઓ જોડે જગ્યા માટેનું સર્વે બી અત્યારે હાલ મેં જોડે રહીને કરાવડાવ્યું છે. હવે પછી બીજી એક માગણી લિફ્ટની હતી કે ભાઈ અહીંથી પેલી આ સાઈડથી પેલી સાઈડ જવા માટે લિફ્ટની, એ લિફ્ટની તો એમને આપણને પ્રોમિસ આપી દીધું છે, કદાચ ટૂંક સમયમાં તમને એક સારા સમાચાર મળશે.
શહેર અને મહેસાણા જિલ્લો એ ઉત્તર ગુજરાતનો વિકસિત પામતો એક જિલ્લો છે અને ધંધા રોજગારની અંદર પણ ઉત્તરોત્તર પ્રગતિ પામતો જિલ્લો છે. આંબલિયાસણ સ્ટેશન ખાતે વડનગર વલસાડ જે વંદે ભારત ટ્રેન ચાલી રહી છે એનું સ્ટોપેજ મળે એવું લોક લાગણી પણ અહીંયા ઘણા સમયથી હતી અને માગણી પણ હતી. એ લોકોએ અહીંના સ્થાનિક આગેવાનો મને જ્યારે રજૂઆત કરી, સાંસદ શ્રી હરિભાઈ, સાંસદ શ્રી મયંકભાઈને પણ રજૂઆત કરી અને એમના સઘન પ્રયાસોથી આજે આ સ્ટોપેજ અહીંયા આંબલિયાસણ ખાતે મળ્યું છે. ખરેખર આનંદની લાગણી અનુભવીએ છીએ અને કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.
बड़े हर्ष की बात यह है कि माननीय प्रधानमंत्री जी का जो विजन है कि सबका साथ, सबका विकास, सबका विश्वास, तो इस इंक्लूसिव ग्रोथ के लिए कनेक्टिविटी एक इम्पॉर्टेंट चीज़ होती है और यहाँ के क्षेत्र की आकांक्षा थी जिसको कि माननीय सांसदगणों ने, माननीय एमएलए साहब ने बहुत समय से इसके लिए प्रयासरत थे। उनके प्रयासों का, भगीरथ प्रयासों का फल है कि रेल मंत्रालय ने इसको मंजूरी दी है और एक सुविधा यहाँ के लोगों को मिल सकेगी और सुविधा का फ़ायदा यहाँ के लोग उठा पाएंगे और जो समावेशी विकास है उसको गति मिलेगी, ऐसा विश्वास है।
प्रधानमंत्री के नेतृत्व में देश में ये वंदे भारत ट्रेन का पूरा नया कंसेप्ट लागू करके उसी श्रृंखला में वडनगर से वलसाड की जो ट्रेन चल रही है, उसमें आज आंबलियासन को भी स्टॉपेज देने का निर्णय माननीय रेलवे मंत्री आदरणीय अश्विनी जी ने लिया है और उसकी रजूआत हमारे सांसद हरि भाई ने और सबने मिलके की थी। उसका आज यहाँ रेलवे के अधिकारी और हमारे विधायक माननीय मुकेश भाई, हरि भाई, हमारे डीआरएम और हमारे ग्रामजनों के साथ में इस ट्रेन को आज हम यहाँ स्टॉपेज होगा उसको यहाँ आवकार करेंगे और उसको हरी झंडी दिखा के आगे प्रस्थान करवाएंगे। प्रधानमंत्री का जो लक्ष्य है कि विकास के लिए सदंतर कार्यरत रहना और उसी नींव के आधार पर माननीय प्रधानमंत्री छोटे छोटे निर्णय से बड़े बड़े काम हो सकते हैं, वैसे ही एक ये रेलवे का स्टॉपेज मिलने से आंबलियासन के और MAHESANA तहसील के जो गांव है उनको सूरत के साथ और ऐसे वडनगर MAHESANA के साथ इतनी अच्छी ट्रेन में मुसाफरी करने का आनंद मिलेगा। तो मैं आज के अवसर पर सांसद, धारासभ्य, रेलवे प्रशासन और माननीय अश्विनी जी और प्रधानमंत्री को अभिनंदन और आभार प्रकट करता हूँ।
વડનગર વલસાડ ટ્રેન ઘણા વર્ષોથી માનનીય મોદી સાહેબના આશીર્વાદથી આ વિસ્તારમાં ચાલી રહી છે અને વડનગર વલસાડ ટ્રેન લોકો માટે એટલી બધી ઉપયોગી છે કે મહેસાણાથી કે વડનગરથી કે વિસનગરથી સુરત બાજુ જવું હોય કે સુરતથી કે વલસાડથી આ સાઈડમાં આવવું હોય તો લોકોને બહુ ઘણી અનુકૂળતા રહે છે. હું માનું ત્યાં સુધી ઉત્તર ગુજરાતની બધી ટ્રેનો કરતાં આ ટ્રેનમાં લોકોએ એવી અનુભૂતિ કરી છે કે ટ્રેનની મુસાફરી સારામાં સારી જો વડનગર વલસાડની હોય તો એવું લોકો સ્વીકારી રહ્યા છે અને માણી રહ્યા છે. અને એની માંગ હતી, કારણ કે લોકો મહેસાણાથી સવારે સુરતથી મહેસાણા તરફ આવે, વડનગર તરફ આવે અને અહીંથી પાછા સામે ત્યાં જઈ શકે, એટલે લોકોને બહુ અનુકૂળતા રહે છે. અને આ ટ્રેનની અનુકૂળતા હોવાથી અહીંયા આંબલિયાસણના આજુબાજુના ગ્રામજનોની અને સતત અને આંબલિયાસણના ગામના નાગરિકોની માગણી પણ હતી, તો આ ટ્રેન અહીંયા સ્ટોપેજ શરૂ થાય એની રજૂઆત આપણે પણ સરકારશ્રીમાં કરેલી હતી. આ પ્રસંગે આપણે ખરેખર બહુ આનંદ વ્યક્ત કરીએ છીએ. આજે આ ટ્રેનનું સ્ટોપેજ અહીંથી શરૂ થાય છે. આજે આ ટ્રેનને આવકારવામાં આવશે અને આને લીલી ઝંડી આપીને એને અહીંથી રવાના કરવામાં આવશે. એના શ્રી ગણેશ થશે. આંબલિયાસણની પ્રજા અને આજુબાજુની પ્રજાને ઘણો લાભ થશે. સુરત સાથે જોડાઈ શકશે, આગળ ત્યાં વલસાડ સાથે અને અમદાવાદ અને ભરૂચ કે અન્ય સ્થળો પણ જવાની અનુકૂળતા રહેશે. ખરેખર આપણે આ પ્રસંગે માનનીય આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને આપણા યશસ્વી આપણા રેલવે મંત્રી માનનીય શ્રી અશ્વિની વૈષ્ણવ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારા સાંસદ માનનીય શ્રી મયંકભાઈ નાયક એઓ પણ આ બાબતે સક્રિય છે અમારી સાથે રેલવેના પ્રશ્નોમાં. અમારા ધારાસભ્ય માનનીય શ્રી મુકેશભાઈ પણ આ વિસ્તારની પ્રજાના પ્રશ્નોની વાચા આપીને આ કેન્દ્ર સરકારની આ એક રેલવેનું આ સ્ટોપેજ આપણને કેન્દ્ર સરકાર દ્વારા મળ્યું છે, ખરેખર અમે આનંદ અનુભવ્યો છે અને આ પ્રસંગે આપણે કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સાહેબ, આ